હેલો મિત્રો, નમસ્કાર. નમસ્કાર મારી વાલી બહેનો, અમારી યુટ્યુબ ચેનલ વિશ્વા સાડી ફેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને બધા મિત્રો અને મારી વાલી બહેનોને અમારા તરફથી જય માતાજી. તો આજે અમે ફરીથી એક નવા વિડીયો સાથે આવ્યા છીએ. તો જેવો પેલા વિડીયોમાં અમારો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડવાનો નથી. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં જઈએ. આજે અમે તમારી માટે લાવ્યા છીએ ઘરચોળા બાંધણી. તમે જોઈ શકો છો વિડીયોમાં, ઘરચોળા બાંધણી તમારી માટે અમે લઈને આવ્યા છીએ સ્પેશિયલ, જે લગ્ન સિઝનમાં, ઓલ સિઝનમાં, ઓલ ટાઈમ ચાલે. તો ચાલો, એમાં 8 કલર રહેવાના છે. તો જોઈ શકો છો, gharchola bandhani મિરર વર્ક સાથે, નવી વેરાયટી સાથે, નવી ડિઝાઇન સાથે આવી છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં. બતાવો, જો આ રીતની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, કેટલોગ જોઈ શકો છો, જોઈ શકો છો કેટલોગ પોસ્ટર. આ રીતની સાડી રહેવાની છે ઘરચોળા બાંધણી, ગુજરાતની પ્રખ્યાત ઘરચોળા બાંધણી ઓલ સિઝનમાં. તો જો મિત્રો, આ રીતની સાડી રહેવાની છે, અલગ અલગ કલરની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, અમે તમારી માટે લઈને આવ્યા છીએ. આ સાડી તમને માત્ર મળી રહેવાની છે 650માં. તો જો તમને ગમતી હોય સ્ક્રીનશોટ પાડો અને અભી હાલ જ અમે અમારો કોન્ટેક્ટ સ્ક્રીન ઉપર આપેલો જ છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમને આમાંથી જે પીસ ગમે એનો સ્ક્રીનશોટ પાડો અને અમને મોકલી શકો છો. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતની સાડી રહેવાની છે. પેકિંગ ખોલો, પેકિંગ ખોલીને અમે બતાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહો. તમે જોઈ શકો છો, આ રીતનું ઝીપલોક પેકિંગ આવશે. આ સાડી માત્ર તમને મળી રહેવાની છે 650માં. તો લેવા માટે હમણાં જ અમારો કોન્ટેક્ટ કરો, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ તો જૂની જૂની જાણીતી બધી બહેનોને ખબર જ હશે આમાં કેવું કપડું આવે. કપડાની વાત કરવાની જરૂર જ નથી અમારે, તમે જોઈ શકો છો. તો આ રીતનું કપડું આવવાનું છે. નવી નવી આ નવી ડિઝાઇન છે. તમે લગ્ન પ્રસંગમાં, ગમે તે પ્રસંગમાં તમે પહેરી શકો છો. તો આ રીતનું કપડું રહેવાનું છે. બીજી ખોલો. તો મિત્રો, આ રીતનું કપડું આવશે, તમે જોઈ શકો છો. જો તમને આમાંથી કોઈ સાડી ગમતી હોય તો હમણાં અમારો કોન્ટેક્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે ક્યાંથી અમારો વીડિયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં અમને જણાવજો. જો આ રીતનું કપડું રહેવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. 8 કલર અલગ અલગ રહેવાના છે. જો તમને વિડીયોમાં દેખાય છે, આ રીતનું કપડું રહેવાનું છે. એકદમ સોફ્ટ કપડું રહેશે, ઘરે વોશિંગ કરી શકો છો. તો આ મિત્રો gharchola bandhani છે. ઓલ ટાઈમ ઓલ સિઝનમાં પહેરી શકો છો. માત્ર તમારી માટે 650માં છે. અને જો મિત્રો તમે ઘરેથી ધંધો કરવા માંગો છો તો અને હોલસેલ ભાવે લેવી હોય તો એનો ભાવ અલગ રહેવાનો છે. એના માટે તમે અમારો કોન્ટેક્ટ કરો, સંપર્ક કરો. તમે ઘરે બેઠા મંગાવી શકો છો, એક પીસ પણ મંગાવી શકો છો. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવા કેવા લાગે છે અમને કમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. તો આ રીતની gharchola bandhani છે. જો તમારે મંગાવવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, હમણાં તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો આ વિડીયોમાં આટલું જ. બધાને જય માતાજી.